જનતાની વચ્ચે રહીને એને ઊભું રહેવું પડે છે કે ભાઈ, શું પ્રોબ્લેમ છે. અને આવી પરિસ્થિતિમાં નાનો માણસ શું કરે? આજે નોટિસ આપવા આવ્યા, એની કરતાં એક એક દવાની બાટલી આપી હોત ને તો એક એક ઘરે બધા શાંતિથી બધા મરી જાય, કામ પતે. આજે આટલો મગજ બધાનો ગરમ થઈ ગયેલો છે.
વાંધો છે? 40 વર્ષથી ત્યાં બંધાયેલું છે, અમે 30 વર્ષથી રહીએ છીએ, તો તમને શું અત્યારે પ્રોબ્લેમ આવી? પહેલાં કેમ ના આવી? ને એક વર્ષથી ડિમોલેશન માટે અમારા હેરાન કરે છે અમને બધાને. ઘરમાં નાના નાના છોકરા છે, અત્યારે છોકરાઓને લઈને આવ્યા છે અમે. અત્યારે બધું સામાન્ય માણસ છે, અત્યારે બધા ધંધા મૂકીને આવ્યા છે, મંદીનું વાતાવરણ છે, ઘરમાં કોઈને ખાવાનાય નથી, કોઈ કચરા પોતા કરવા જાય છે કોક, ને તમે આવી રીતે અમને હેરાન કરો. તમે અમને મકાન આપો, અમારું મકાન જાય છે તો અમને મકાન આપો, અને દુકાન જાય છે એટલે દુકાન આપો. એ સિવાય અમે નહીં જઈએ અહીંયાથી.
આ આક્રોશ છે કતારગામની જનતાનો. કતારગામ વિસ્તારમાં 700 જેટલા મિલકતદારોને સુરત મહાનગરપાલિકા દ્વારા દબાણમાં મિલકત આવવાનું કારણ દર્શાવી ડિમોલિશન કરવાનો નોટિસ આપ્યા બાદ પ્રજાજનોમાં આક્રોશ ફેલાતા કતારગામ મગનનગર 2ના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને આ બાબત રજૂઆત કરવામાં આવી હતી અને કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. સામાન્ય વર્ગના લોકોને રઝળતા અટકાવો, ઘરનું ઘર પહેલાં પછી ડિમોલિશન કરો, બાંધકામ થયું ત્યારે તંત્ર ક્યાં સૂતું હતું, એવા સૂત્રોચ્ચાર અને પ્લેકાર્ડ સાથે લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. જનતા દ્વારા જે ઉગ્ર રોષ તંત્ર સામે પ્રગટ થઈ રહ્યો છે ત્યારે 25-30 વર્ષ પહેલાં આ એપાર્ટમેન્ટ બાંધવામાં આવ્યા હતા, ત્યારબાદ વેરાબિલ અને સંપૂર્ણપણે તમામ પ્રકારના કરવેરા જનતા ભરી રહી છે, ત્યારે આ તે કેવો ન્યાય, એવા ઉગ્ર રોષ સાથે અહીં કતારગામ મગનનગર 2ના રહીશો આવ્યા હતા. ત્યારે આ બાબતમાં સ્થાનિકોએ પણ જણાવ્યું હતું કે 25-30 વર્ષથી અમારા આ રહેઠાણ માટે જો અમને અન્ય જગ્યા પર રહેઠાણ આપવામાં આવશે તો અમે જવા માટે તૈયાર છીએ. ત્યારે જનતાની સાથે તંત્ર આવું વર્તન કરી રહી છે, તો આ બાબતમાં રાજકારણની વાત કરીએ તો સત્તાધીશોની અંદર સ્થાનિક ધારાસભ્ય, કોર્પોરેટર પણ કોઈ પણ જાતનો સહયોગ નથી કરતા અને ઇલેક્શન ટાઈમ પર દરેક સોસાયટીમાં આવી જાય છે, એવો આક્રોશ પણ સ્થાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. આપ નિહાળો છો એ મુજબ હાલ બેનર સાથે અને પ્લે કાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કરતા કતારગામના રહીશો નજરે આવી રહ્યા છે. જોવાનું એ રહેશે, તંત્ર દ્વારા આ બાબતમાં યોગ્ય પ્રતિક્રિયા આપવામાં આવશે કે પછી ના છૂટકે બેબસ અને મજબૂર થઈ અને કતારગામના લોકોને આ પ્રોપર્ટી ખાલી કરવી પડશે. Arvind Rathod, GTV news, Surat.
ક્યાં ગઈ હતી ત્યારે? ક્યાં ગઈ હતી ત્યારે? કેમ કોઈ અટકાયત ન કરી? ત્યારે ગટર લાઈન, પાણીની લાઈન, આ બધું આપ્યું ત્યારે નહોતી ખબર? વેરા ભર્યા અમે લોકોએ બધાએ, ત્યારે નહોતી ખબર પડતી કે ભાઈ એટલું ગેરકાયદેસર બાંધકામ છે? અને હાલો પ્લસ કે એ લોકો એવું કહે છે, તમે સસ્તું પાડીને કેમ લઈ લીધું? એટલે હવે સસ્તાનું ક્યાં છે? નાનો માણસ છે એ હું ગોતવાનો? સસ્તું ગોતે. તમે શાક માર્કેટમાં જાઓ, સ્વાભાવિક રીતે ટમાટા 100ના કિલો હોય અને 30ના કિલો હોય, બરોબર ને? નાનું. મારું નામ વરિયા કિરીટભાઈ પ્રજાપતિ. અમે હાલ કતારગામ મગનનગર 2 વિભાગમાં વોર્ડ નંબર 7. આજે લગભગ 25-30 વર્ષ થઈ ગયા, તો ત્યાં સુધી અમે કોઈને કાંઈને વાંધો નથી ને હવે આ છેલ્લે છેલ્લે જ આ સરકારે આવા પગલાં ભરવાના ચાલુ કર્યા અમારા ગરીબ માણસોની સામે. આજે તે કોઈ પણ સંજોગે આજે ઘરની અંદર લોકોને ખાવાના પણ ફાફા પડી ગયા છે. આ ટેન્શનમાં ટેન્શનમાં નાના છોકરાઓ ગભરાય છે કે આપણું ઘર હમણાં તોડી નાખશે. અને અત્યારે આટલા સમય કોરોનાની અંદર એ માણસ એક તો હેરાન થઈ થઈને લોકોના ઘર વિખાઈ ગયા, કોઈની ઘરે મા બાપ વયા ગયા છે, કોઈ ભાઈ બહેન નથી, આવું બધું પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. અને હાલમાં આ જે વિસ્તારમાં જે રહે છે જે લોકો, એ હીરાની અંદર સંકળાયેલા માણસો છે, દોરા ધાગામાં કામ કરે છે, નાના વર્ગ, એકદમ મધ્યમ વર્ગ છે. આજે હીરાની અંદર આટલી પરિસ્થિતિ ખરાબ છે તો માણસ જાય ક્યાં? ને હવે આવી પરિસ્થિતિમાં આ લોકો ઘર તોડવા ઊભા થયા છે. આ લોકો અમારા, અમે હાલ મ્યુનિસિપલ આપણે ગજેરાએ જ ફરિયાદ કરી આવ્યા છીએ અને અત્યારે અમે જિલ્લા અને અહીંયા આગળ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કોઈ ફરકતું નથી. આજે વોટ લેવા માટે બધા દોડતા હતા, મિટિંગો કરતા હતા, રાતે મંડપો નાખી નાખીને મોટે પાયે બધી મિટિંગો કરતા હતા કે અમારે ત્યાં આવો, આમ કરો તેમ. પણ આજે આટલા સમયથી કોઈ ફરકતું નથી. બાકી એને આજે ફરજ પડે છે કે તમે જે એરિયામાં વોટ લેવા જાઓ છો ત્યાંની આજે જનતાની વચ્ચે રહીને એને ઊભું રહેવું પડે છે કે ભાઈ શું પ્રોબ્લેમ છે. જે રોડ 300 મીટરનો રોડ છે, 300 મીટરની અંદર 40 મીટરની જે જગ્યા છે એની અંદર જે કંઈ આ બાંધકામ બન્યું છે એ પણ કોની મિસ્ટેકને કારણે? બિલ્ડર અને કોર્પોરેશન.